નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના મગફળીના સો સો ટકા સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો અને આ વિડીયો તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી તેઓ પણ મગફળીના સો સો ટકા સાચા બજાર ભાવ જાણી શકે. તો ચાલો મિત્રો, આપણે જાણી આજના મગફળીના બજાર ભાવ. વાત કરીએ મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડ એક હજાર સિત્યાસીથી અગિયારસો અઠ્યાવીસ રૂપિયા, જસદણ સાતસો પચાસથી અગિયારસો સિત્તેર, હળવદ આઠસો એકથી અગિયારસો એંસી રૂપિયા, જુનાગઢ આઠસો વીસથી અગિયારસો પંચાણું રૂપિયા, પોરબંદર નવસોથી એક હજાર પચાસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ બોટાદ નવસો પંચોતેરથી અગિયારસો રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વડગામ માર્કેટ યાર્ડ એક હજાર ચાલીસથી અગિયારસો પંદર રૂપિયા, ખાંભા આઠસો બેથી એક હજાર પચાસ રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ આઠસો વીસથી બારસો પચાસ રૂપિયા, રાજકોટ આઠસો સિત્તેરથી અગિયારસો એંસી રૂપિયા, સાવરકુંડલા એક હજાર એકાવનથી અગિયારસો સાઠ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જેતપુર નવસોથી અગિયારસો પાંત્રીસ રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.